પારડી પોણીયા સ્ટેશન રોડ નાળા ઉપર વરસાદી પાણી ફરી વળતા કાર ચાલક તણાતા માંડ માંડ બચ્યો. સ્થાનિકો મદદે આવી કાર ચાલકને સહી સલામત રીતે બહાર કાઢી બચાવ્યો. દર ચોમાસે અહીં પાણી ભરાવાની સમસ્યા, પાણીના પ્રવાહમાં કાર તણાઈ જતા ઝાડમાં અટકી ગઈ હતી હોવાનું જણાવતા સ્થાનિક યુવાન. પારડી પોણિયાથી સ્ટેશન જતા રોડ શિશુ મંદિર શાળા નજીક નાળાના પુલ ઉપર વરસાદી પાણી ફરી વળતા કાર ચાલક પાણીના પ્રવાહમાં તણાઈ જતા સ્થાનિકોએ બહાર કાઢ્યો હતો. પારડી પંથકમાં ધોધમાર વરસાદને લઈ ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ હતી, ત્યારે પારડી પોણિયા ખાતે આવેલ મારુતિ રેસિડેન્સીમાં રહેતા પૃથ્વીરાજ ચૌહાણ તેની WagonR car number GJ 02 EG 9380 લઈને ઉમરસાડી સ્ટેશન રોડ તરફ કામાર્થે જઈ રહ્યો હતો. તે દરમિયાન પોણિયા રેલવે ફળિયા પાસે બનાવેલ નાળા પાસે પુલ ઉપર પાણી ફરી વળ્યા હતા. ચાલકે હિંમત કરી પુલ ઉપર પાણી ભરેલમાં કાર ચાલક પૃથ્વીરાજ પાણીના પ્રવાહમાં તેની કાર અડધી નાળાના ઉપર પાણીમાં ઉતરી ગઈ હતી. જે ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દોડી આવી પ્રથમ કાર ચાલકને સહી સલામત રીતે બહાર કાઢી બચાવી લીધો હતો. જે બાદ પાણીમાંથી કારને પણ બહાર કાઢવામાં આવી હતી, તો કે કારમાં નુકસાન થયું હતું. ત્યારે પાણી ભરેલ પુલ અથવા માર્ગ ઉપરથી કાર ન કે અન્ય વાહન ન લઈ જવું, જેથી મોટી દુર્ઘટનાથી બચી શકાય. ઘટના અંગે સ્થાનિક યુવાને જણાવ્યું હતું કે અહીં દર ચોમાસામાં અહીં પાણીના ભરાવાને કારણે કાર ચાલક તણાઈ જતા ઝાડમાં અટકી જતા માંડ માંડ બચ્યો હતો. ત્યારે આ સમસ્યાનો પાણી ન ભરાય જેનો નિકાલ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી. કાર ચાલક પૃથ્વીરાજ ચૌહાણે તેમની મદદે આવેલ સ્થાનિકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું પારડીથી ઉમરસડીવાળા રોડે જતો હતો, પોણિયા રોડે થઈને, તો ત્યાં નાળામાં પાણી ફસાયેલું હતું. રાત્રે નહોતું, આજ સવારે આવી ગયેલું, જેના કારણે મારી ગાડી હું ચલાવતો હતો, પણ પાણીના ફ્લોના કારણે ગાડી ઉંચકાઈ ગઈ અને સાઈડમાં ઉતરી ગઈ અને ખૂબ જ પાણી હોવાથી ગાડીમાંથી નીકળી શકાય એવી પરિસ્થિતિ નહોતી. પરંતુ સ્થાનિક લોકોને બધાની મદદથી ગાડી અમે બહાર લાવી શક્યા છીએ. બધા પોઝિટિવ માણસો હતા, જેના કારણે આ શક્ય થયું છે, નહીં તો આખો દિવસ બી મારો બગડત અને શક્ય નહોતું બહાર નીકળવાનું. પાણી અડધી ગાડી ડૂબી ગઈ એટલું હતું અને બધા ભાઈઓએ, સ્થાનિક લોકોએ મદદ કરી, જેથી ધક્કો મારીને અમે બહાર લાવ્યા ગાડી. ગાડી હવે ટોઈંગ કરીને લઈ જઈએ છીએ, પછી ખ્યાલ આવે શું પરિસ્થિતિ છે, ગાડીમાં નુકસાન કેટલી છે. અરે thank you, ખૂબ ખૂબ આભાર બધાનો જેને મદદ કરી છે બધાનો. હું પારડીથી ઉમરસડી રોડ પર આગળ નીકળતો હતો.
મારા ભાઈ એક ગામના છોકરો છે, તો તેનો મારા પર ફોન આવ્યો હતો, તો ભાઈ આવું થયું છે, તો જરાક ક્રેન ને જેસીબી જરૂર છે. મેં જોવા માટે આવ્યો હતો. આ તો બહુ પાણી ભરાઈ ગયેલું. દર વર્ષે આ રીતે પ્રોબ્લેમ આવે છે. એટલે પોણિયા રેલવે ફળિયા.
પોણિયા રેલવે પડે હનુમાન દાદાનું મંદિર પાસે બી બહુ પાણી ભરાય છે ને પુલના અવર જવર થતી જ નથી. આ સાઈડ બી પાણી છે ને પેલી સાઈડ બી પાણી છે. જે પુલ છે તે મતલબ ઊંચો ભાગમાં બનાવેલો છે અને આજુબાજુ જે છે તે ખાડા વિસ્તાર છે, તેનું પાણીનો નિકાલ થાય તેવું અમને. એક ભાઈ છે, મારુતિમાં રહી છે, એને ગાડીનો ઇસ્યુ હતો કે આ જે રોડે અવર જવર થતી છે, પણ એને એવો પ્રોબ્લેમ હતો કે આ ઊંચાવાળો ભાગ છે, પણ એ ભાગ નીચો હતો તો પાણીનું વરસાદ વધારે તે કારણે એની ગાડી ભાઈની નીચે ઉતરી ગઈ, તો ઝાડવાના લીધે એ ગાડીનો બચાવ બન્યો છે. પણ એ ભાઈને અમે સહી ગામના છોકરા તેને સહી સલામત બહાર કાઢ્યો છે. અત્યારે સારું છે, ભાઈને બી સારું છે અને ગાડી બી બગડી ગઈ છે, મતલબ સારે બહાર કાઢી નાખી છે એમ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.